તો હવાર હવારના જયદીપભાઈએ ઉઠાડીને કે મને મૂકી જા. એ રાતે અહીં રોકાણો હતો, મોડો મોડો આવ્યો હતો. એ કે મને ટોલ નાકે મૂકી જા, કે મારે મોડું થઈ ગયું. અહીંયા સાહેબો હાથ ત્રોપાઈ લઈ લીધા. કેવો હોશિયાર, હવાર હવારના કોકનું બલૂન ઉડાડી દીધું. લે, હવાર હવારના કોકનું બલૂન ઉડાડી દીધું, ત્રોપાનું કરી નાખ્યું. ચાર ત્રોપાના પૂછ મારી દીધું. હવાર હવારના ઉડાડી દીધું બલૂન, પૂછ કરી નાખ્યું. હવારના ચાર વાગે ચાર ત્રોપાનું પૂછ મારી દીધું. જય દ્વારકાધીશ ભાઈઓ. ઉઠી ગયા તો કહીએ ના, હવાના ઉઠી ગયા હતા, પાછા આવીને સુઈ ગયા હતા. હવાના આપણે જયદીપભાઈને મૂકવા ગયા હતા ટોલ નાકે, આવીને પાછા સુઈ ગયા હતા. ઉઠી નાહી ધોઈ લીધા. વાગવામાં અગિયાર જેવું થઈ ગયું. અમે જઈએ ગામ બાજુ, સંજયભાઈ ભેગા મુલાકાત લઈએ. સંજયભાઈ તમને ખબર તો છે, મજા આવે સંજયભાઈ ભેગી. આપણે લઈને ભેગા જઈએ, રખડીએ, માહોલ લઈએ ગામનો. હું કઈ ગામ.
ભગત દઈ તો લઈ
ફોન કરીને હવે કઈ ને. હવે કિસાન મૂકી દો.
થઈ ગયું.
અમે યાત્રા
હા હા, થઈ ગયો. હા
આ ખેડૂતોને નુકસાન છે એ બાબતમાં ચર્ચા કરે અમારા ભાઈઓ. હરેશભાઈ અરે ડખો થઈ ગયો નાની એવી વાતમાં, હવે સમાધાન થઈ ગયા, કઈ વાંધો નથી. હવે પિયુષભાઈએ કીધું એટલે આપણે થોડુંક જાતું કર્યું, સમાધાન કરાવી નાખ્યા પિયુષભાઈએ. નહીં તો ડખો થઈ ગયો તો મોટા ભાઈ
ડખો કરવો હોય તો સમાધાનની વાતમાં જ ન થતો બેટા.
ભાઈ છે ને, ગમે
આ ભાઈ હોય તો ગમે હોય તો
સમાધાન કરવા પડે. ના હાલ પિયુષભાઈ જવા દે. હાલ પિયુષભાઈ આપણા આગેવાન હોય એટલે ત્યાં સુધી સમાધાન જ થાય.
આમાં વાત સાંભળો, એ વિડીયામાં મારી ગાડી પણ બતાવતા થાવ કે અમે આ નીચ ગાડી લઈને રખડીએ. હું મેં કોઈ દી દસ રૂપિયાનું આમ ખાવા પેટ્રોલ નથી નાખ્યું.
એટલે હવે હાલ ભાઈ ઉતરી જા, ઉતરી જા, ઉતરી જા. હા હલે તારી ગાડી તને મુબારક, જા.
હાલો,
બોલ, હવે શું છે?
એ પણ ડખો ડખો તો કરો માં તમે બે રસ્તાની વૈસો વૈસો ડખો કરો માં.
તમને મેં ખાલી વિડીયામાં વિડીયામાં
કામ કેમ કે અમે શું કરવા જઈએ ત્રણ દિવસથી?
કામ મારું છે. આપણે ઓલું શું કહેવાય, વળપાડવાનું મશીન લેવું મારા.
કિને હાકું
હા તો કીની ગાડી હોય?
શું કરવા આવ્યા કાં ભેગા?
તમે કાલે ફરવા,
કિને કીધું કે અમે આવ્યા કાં ભેગા?
તમે કે મારે આવું હું હાલો
ના, જે જે હોય છે
હા શું કે તું કારણ વગર લોકમાં આવું બધી બોલે, અમારે બદનામ કરે અમને.
ગાડી પર આપણી બતાવી કે હા આની જ ગાડી લઈને જઈએ.
તારું કામ હોય તો તારી જ ગાડી લઈને જાય ને.
અરે ભાઈ, કામ તો હું એકલો નથી કરી શકતો, તમને શું લાગે?
ઓ અત્યારે હથવારો અમે કરીએ ગમે એ કામમાં, તારું કામ હોય એટલે અમે એસી સેકન્ડે ઉભા હોય, ભાઈ છે ને ગમે એમ.
હમ હા એ તો
હા
તારા ભેગું કોઈ કોઈ ભાઈઓ આવે એમ નથી.
હા એ તો અમને ખબર.
અમારા બે સિવાય.
હા બેટા, એ તો ભાઈઓ ભેગું રખડવું એટલે નકર ગામના અઢાર ગણા ભેગા
અમારે બે સિવાય
કોઈ કોઈ નથી આવતા ભાઈ.
કરી.
ભાઈ ગામને શું આવે સમજ્યા?
હમ
આપણે પછી વેલ્ડિંગ કરાવ્યું મશીનના ઓલા આપણે મરચીના ખાડા પાડવા માટે આપણે મશીનના ઓલા વેલ્ડિંગ કરાવ્યું. તૈયાર થતા હતા, જસુભાઈ વેલ્ડિંગ કરતા હતા ને અમે પાઇપના કટકા બટકા બધી કટિંગ બટિંગ થઈ ગયું, તૈયાર જ હતું. આપણે અહીંયા પહોંચ્યા, ખાલી લઈને જવાનું જ હતું. જસુભાઈ વ્યવસ્થિત વેલ્ડિંગ વેલ્ડિંગ કરી દે, પછી ઘરે જઈએ, ભઠ્ઠો બઠ્ઠો કરી પછી ચાલુ કરીએ મરચીના ખાડા ખોદવા. વેલ્ડિંગ કરાવી લીધા, હવે આગળ ખાડા પાડવાના છે. લાકડા છે, આખડી ડબ્બામાં દેતવા બેતવા કરી ને આપણા ઓલા વેલ્ડિંગ કરીને લાવ્યા ને ગરમ કરી ને આમાં હોલ પાડવાના છે. તૈયાર થઈ ગયું છે સેટઅપ. આમાં હરિયા નથી નાખવાયેલા?
નાખું ભાઈ નાખું.
હરિયા ટૂંકા નાખમાં એલા થગી જવા. ઓહો હો, ચાર બધાય ઓલાએ તો ચાલુ કરી દીધું. મિત્રો વળગી ગયા કામે. હવે મરસી વાવી જ દેવી. હવે મરસીનો રોપ કઈ આવે?
પરમ દિવસ
પરમદી મરસીનો રોપ આવે એટલે મરસી વાવી પણ તમને બતાવશું. જોયા. ઓય સંજયભાઈ, અમે તો બસ કર.
ખેડૂ છે ભાઈ, હવે આ કરવું તો પડશે.
સાત વાગ્યા આવો, હવે કઈ દેખાતું નથી.
હજી તો ઘેર જઈને ભેહું દવાની છે, સાત વાગે કે આઠ વાગે પૂરું કરીને જવાનું છે.
હજી ભેહું દોવાની હજી બાકી છે. આ કઈ ભેગું થાય? હજી તો બાકી છે એટલો ખાસો.
ખેડૂ ભાઈ ખેડૂ, આને ખેડૂ કહેવાય. શું કહેવાય?
ખેડૂ આને કહેવાય.
હા, વેપારીનો ટાઈમ થાય એટલે ભાગી જાય, આપણે તો નથી ભગાતું.
બરોબર છે. નીકળા, તું શું ખેતરમાં આવ્યો? તું શું ખેતરમાં આવ્યો?
એ જોવા આવ્યો તો
હા હા, અહીંયા સંજયભાઈ અટાણે હાવ થકવી દીધા. હજી એને એટલું ખાસો પૂરો કરવાનો છે. સાત વાગ્યા અંધારે દેખાતું નતું પણ એને કામ ગઢવી લેવું. એ સંજયભાઈ
ભાઈ શું કામ ના?
પાર્ટનરશીપ છે એટલે કરવા લાગુ હો. પચાસ ટકા ભાગ
તું માણસ છે, આજ તો માણસ છે.
પાર્ટનરશીપ છે હો, મરસીમાં પચાસ ટકા ભાગ છે.
નિકલાન પૂછ, નિકલાન પૂછ, પાર્ટનરશીપ કે
નીકળા, શું છે?
પાર્ટનર છે ને?
નહીં.
હા.
હા,
મિત્રો, આજે દીવ દિવાળી છે એટલે ફેમિલી માટે બારે બેરથી દાબેલી ને પાઉંભાજી ને ભેળ બેળ ને એવું બધું મગાવ્યું. તો સંજયભાઈ કે આપણા બે માટે સ્પેશિયલ બારે જમવા જવાનું છે. તો સંજયભાઈ ક્યાં લઈ જાય?
બરાબર, આપણે તારા માટે સ્પેશિયલ જમવા જવાનું છે. તું કે ન્યા.
હા હા,
હા, ન્યા છે ને આપણે શું ખાવાનું છે તને ખબર છે?
શું ખાવાનું છે?
એ સરપ્રાઈઝ રાખવાની છે બેટા.
સરપ્રાઈઝ, એ સરપ્રાઈઝ રાખવાની છે.
હા
સબસ્ક્રાઈબર બધી મારા જોયો, ખોટી સ્કીમો ન આપતો.
હા હા, ખોટી સ્કીમ ન હોય, તારા માટે સ્પેશિયલ.
મજા આવી છે ને
અરે એક નંબર, દિલ ગાર્ડન ગાર્ડન.
સંજયભાઈ? અમે જોઈએ હવે સરપ્રાઈઝ કેવું આપે એ જોઈએ.
સરપ્રાઈઝ જ કહેવાય ને, સરપ્રાઈઝમાં જ ખાવાની મજા આવે. નકર તો હું તને કહી દઉં તો તો તું અહીં ઘેર સાપટી લે.
એ વાત સાચી. એટલે ભૂખ માટે જવી જોઈએ ક્યાં?
હવે જો તને એમ થવું જોઈએ કે હાશ મેં ખાઈ લીધું, બરાબર?
એટલે હાઈસ એટલે હાઈસ કેવું હોય એ તો અમે જોઈએ.
લે હવે બધી તો તને હવે.
સારું, હાલ વાંધો ને, હાલ તારું સબ આ સરપ્રાઈઝ આપણે જોયું સંજયભાઈનું કેવું સરપ્રાઈઝ આપે એ પ્રમાણે આપણે ભરોસો કરીશું.
હા, તું પછી આ હોય હો આલી લે, બરાબર છે. નકર પછી સરપ્રાઈઝ તો મને દેતા તો મારે સરપ્રાઈઝ દેવાની છે તને. સરપ્રાઈઝ દેતા તો મને આવડે, તને ખબર જ છે પહેલેથી.
એટલે જરાક વ્યવસ્થિત સાહેબ, જેટલા જરાક સબસ્ક્રાઈબરને બતાવવું પડશે આપણે. અમે આપણે વાત કરી તો
સબસ્ક્રાઈબર જોઈ જાય એટલે દિલ ગાર્ડન ગાર્ડન થઈ જાય, એ ટેન્શન લે.
તો આપણે અમે સંજયભાઈ બાર બે જમાડે એ આપણે જોઈએ. અમે રેડી
પૈસા નાખી દીધા. હું કો તું પણ ભૂલી ગયો ને હું પણ ભૂલી ગયો.
નાખી દીધા. નહીં, ઓલા આવ્યો કમલેશ નો ફોન હમણાં, કે હું પાછો નીકળી નહીં કે ત્યારે દેતો જાય, કે પૈસા લેતો નહીં. તો એને કહી દેજો મેં નાખી દીધા, એટલે એ પાછો આવે નહીં, ધક્કો ખાઈ નહીં.
ભલે, હાલો વાંધો. હાલો,
અહીંયા જતા આપણે ખવડાવ્યું અટાણ રાતે પાપડ ને ચાય, આના કરતા નાસ્તો સારો હોય.
એમ કે સરપ્રાઈઝ આપી, એમ કે સરપ્રાઈઝ
સરપ્રાઈઝ, આનું સરપ્રાઈઝ તો જો, આવું સરપ્રાઈઝ ન હોય હો સંજયભાઈ.
સરપ્રાઈઝ ઈ સરપ્રાઈઝ.
ખાવા આવું પણ જમવાનો ટાઈમ છે, કઈ નાસ્તો સારો હોય એના કરતા તો.
લે,
એલા મને શું કે પીઝા બીઝા કઈ ખવડાવે છે મારો ભાઈ, પંજાબી પંજાબી.
આને શું લઈ એ તો ખેતરમાં મને એમ લાગતું હતું કે આ કઈ કામ કરશે.
એટલે તારું કઈ કામ મેં નથી કર્યું એમ તો હંભરા મારા સબસ્ક્રાઈબર સામે તું મારી કાઢે
ના ના, ડબ્બા લઈને ફૂદડી ફરતો હતો.
ઉદેડી તાપ કરતો તો તું આમ રવાડિયું ક્યાં કરાવી બધી?
અરે સાહેબને પાપડ ખાવું હોય તો ખાઈ લે, ને કે એ પણ હું ખાઈ જાઉં.
બાપા, સાહેબ ને પાપડ. આમાં મારે લોગ આ બધી સબસ્ક્રાઈબર ને શું થાય કે હાવ આવી જ.
સબસ્ક્રાઈબરને ખબર હશે કે આ કામે એવા કાંડ કરે, કામમાં પણ ખેતરમાં પણ.
ઓ
પછી જેવા સાથે તેવું
જેવો તને કામ નથી કરવા લાગ્યું એમ તું આ મારા સબસ્ક્રાઈબર સામે મારી કાઢે.
તે મને જેવું કામ કરી દીધું ને એવું તને મેં ખવડાવી દીધું.
હા, આવું તો નતું કરવું તારે.
જેવું કામ એવું તમને ફળ મળ્યું. કહેતા નથી કે ધીરજનું ફળ હંમેશા મીઠું હોય.
ભૂખું રહેવાનું છે આજ તો. આના ભરોસે આવ્યો હતો, પણ મને શું સરપ્રાઈઝમાં પીઝા બીઝા ખવડાવી તો ન ખવડાવ્યો. સંજયભાઈ નું આજ પાછું બલૂન ઉડાડી દીધું હેરખેથી. પાપડમાં ને શાહીમાં પતાવવાનો હતો.
આ દૂધ બોટલ એમ પથારી ફેરવી નાખી મારી.
આ કેટલા વારી હેંસી વાળી દૂધ બોટલ ને
ઘણી વાર મેં અહ અહ કર્યું, પણ ન સમજાણું, તો એ છેલ્લે હટી લીધો.
પછી એ શાહીને પાપડમાં પૂરો કરતો હતો. લોગ એમ ન ઉતારો, કેમ કે માન માન અમે બલૂન તો ઉડાડવું ને ગમે એમ.
હા હા.
માનતો જ નતો જરાય. પછી અમે ઓર્ડર કરી દીધો, પછી એમાં વ્લોગ ઉતારવાનો ટાઈમ ન મળ્યો. ગમે એમ બલૂન તો ઉડાડવું ને આનું. મિત્રો, વાગવામાં તો સાડા અગિયાર વાગી ગયા. હવે અહીંયા આપણે વ્લોગ પૂરો કરીએ. તો તમને વિડીયો કેવો લાગ્યો એ જરાક કોમેન્ટમાં કહેજો. વિડીયો સારો લાગ્યો તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરી દેજો. નોટિફિકેશન ઓન કરી દેજો, એટલે અમારો વિડીયો તમારી પાસે પહેલાં વહેલા પહોંચે. અપલોડ થાય એટલે તમારી પાસે પહેલાં પહોંચે. તો તમને કેવો લાગે એ કહેજો. તો અમે પાછા કાલે મળીએ. જય દ્વારકાધીશ.